Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Banaskantha જિલ્લામાં વધુ એક આંગળીયા પેઢીનો કર્મચારી લૂંટાયો હોવાની સામે આવી ઘટના. છાંપી નજીક રાજસ્થાનની બસમાંથી દાગીના ભરેલો થેલો લઈને ભાગતા બે લૂંટારા સીસીટીવીમાં થયા કેદ. ડીસા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નકશા વગર અંધારામાં કરી રહી છે ખોદકામ. એજન્સી પાસેથી પાલિકાના કર્મચારીઓ નકશો ના મેળવ્યો હોવાની ખુદ ચીફ ઓફિસરે કરી કબૂલાત. દાંતીવાડાના અટાલ લક્ષ્મીપુરાના ધોવાયેલા માર્ગનો અહેવાલ BK News ચેનલમાં પ્રસારિત થતા તંત્ર આવ્યું હરકતમાં. અહેવાલ પ્રસારિત થયાના ગણતરીના કલાકોમાં માર્ગના સમારકામની કામગીરી કરાઈ શરૂ. અને તાજેતરમાં થયેલા વરસાદને લઈ અમીરગઢ તાલુકાનો કેદારનાથ ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા સામે આવ્યા નવનરમ્ય દ્રશ્યો. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક લૂંટની ઘટના સામે આવી હતી, જેમાં રાજસ્થાન પરિવહનની બસમાં અમદાવાદથી રાજસ્થાન જઈ રહેલા આંગળિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અમદાવાદની આંગળિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈ રાજસ્થાન પરિવહનની બસમાં બેસી રાજસ્થાન જઈ રહ્યો હતો, ત્યારે છાપીના બરકાવાડા પાસે એક હોટલ પર બસ રોકાઈ હતી. ત્યારે આંગળિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે, જેમાં બસમાંથી ભાગી રહેલા બે લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા હતા. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે લૂંટારુઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
જોકે અગાઉ 9 જાન્યુઆરીના રોજ પણ આ જ હોટલ પર રાજસ્થાન પરિવહનની બસમાં અમદાવાદના આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી 21 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી. ત્યારે 8 મહિના બાદ ફરીવાર લૂંટની ઘટનાનું પુનરાવર્તન થયું છે. બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સરહદને અડીને આવેલો જિલ્લો હોવાથી બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી થાય છે. ત્યારે દારૂની હેરાફેરી કરતા તત્વોએ હવે દારૂની હેરાફેરી માટે નવો જ કિમિયો અપનાવ્યો છે અને આવા તત્વો હવે હેરાફેરી માટે ટ્રેનનો સહારો લઈ રહ્યા છે. ત્યારે રાધનપુર રેલવે પોલીસે જોધપુર સાબરમતી એક્સપ્રેસમાં એક શખ્સ દ્વારા વિદેશી દારૂ લઈને આવતો હોવાની બાતમી મળતા પોલીસ ભીલડી રેલવે સ્ટેશન પર પહોંચી હતી અને બાતમીવાળા શખ્સ પાસે પહોંચીને તેની પાસે રહેલા થેલાની તલાશી લેતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડનો 53,000 કરતાં વધારે રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે રાજસ્થાનના બાડમેર જિલ્લાના શિવ તાલુકાના ભિયાદ ગામના ખેતારામ ભુરારામ જાટ નામના આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં દિવસે ને દિવસે છેતરપિંડીના બનાવોમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. ત્યારે ડીસાના પોસ્ટ ઓફિસ વિસ્તારમાં પણ કોઈ અજાણ્યો શખ્સ એક વ્યક્તિ પાસેથી ચાંદીનો સિક્કો ખરીદવા આવ્યો હતો અને વેપારીને વાતોમાં પાડી સોનાનું ખરીદવા માટે બતાવવાનું કહ્યું. તે દરમિયાન વેપારીએ આ શખ્સને સોનું બતાવતા દુકાનમાં આવેલા શખ્સ વેપારીની નજર ચૂકવીને દુકાનમાંથી સોનાની તડફંચી કરી ગયો છે. આ અંગેની જાણકારી અમને મળતા અમે વેપારીનો સંપર્ક કર્યો ત્યારે વેપારી દ્વારા આ ઘટનાની પોલીસને જાણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું અને આ અંગે પોતાનું નામ જાહેર કરવાની ના પાડી હતી. ઉપરાંત તેમની સાથે થયેલી છેતરપિંડીમાં કેટલું સોનું ગયું છે તે પણ જણાવ્યું નથી. દિયોદર તાલુકાના લુદ્રા ગામ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં 3 સંતાનોની માતાએ 3 સંતાનો સાથે કેનાલમાં ઝંપલાવી હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકો નર્મદા કેનાલ પર દોડી આવ્યા હતા અને એક બાળકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે 2 બાળક અને માતાની લાશની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં એક પછી એક લોકો ઝંપલાવી મોતને વહાલું કરી રહ્યા છે. ત્યારે આજે દિયોદર તાલુકાના લુદ્રા ગામ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં કોઈ અગમ્ય કારણોસર બાબર તાલુકાના ગાંગુડ ગામની પરિણીતાએ પોતાના 3 સંતાનોની સાથે કેનાલમાં છલાંગ લગાવી હતી, જેમાં સ્થાનિક લોકોને જાણ થતાં સ્થાનિક લોકો કેનાલ પર દોડી આવ્યા હતા અને એક બાળકનો જીવ બચાવી લેવામાં આવ્યો છે અને માતા અને 2 બાળકોની લાશની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહિલાએ કયા કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું તે બાબતે હજુ રહસ્ય અકબંધ છે.
ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ત્રીજનો દિવસ એટલે મહિલાઓ દ્વારા કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત સ્ત્રીઓએ સૌભાગ્ય આપવા અને એમના સૌભાગ્યની રક્ષા કરનારું હોય મોટાભાગની સ્ત્રીઓ દ્વારા વ્રત કરવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે શંકર અને પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને શિવ પાર્વતીની પૂજા આરતી કરી કેવડા ત્રીજની વ્રતની કથા સાંભળે છે અને પોતાના પતિના દીર્ઘાયુ માટે ભગવાન શિવને પ્રાર્થના કરે છે. જોકે સુંદર અને સુયોગ પતિ માટે કુંવારિકાઓ પણ આ વ્રત કરે છે. કેવડા ત્રીજને લઈ પાલનપુરના શિવ મંદિરોમાં વ્રતધારી બહેનોની ભીડ જામી હતી.
ભાદરવા સુદ ત્રીજનો દિવસ છે. અહીંયા ગઠામણ દરવાજા બાજુ પેટ્રોલ પંપની બાજુમાં આવેલું આ મંદિર છે. તો આજે દરેક બહેનો કેવડા ત્રીજ નિમિત્તે શંકર ભગવાનની પૂજા કરે છે અને કહેવાય છે કે પોતાના પતિના દીર્ઘાયુ માટે આ વ્રત કરવામાં આવે છે. જેમ માતા પાર્વતીએ શંકર ભગવાનની વનસ્પતિથી કેવડાથી પૂજા કરી હતી, તે જ રીતે દરેક બહેનો શ્રદ્ધા રાખી અને આજે કેવડા ત્રીજ નિમિત્તે ભગવાન શંકરની આરાધના કરે છે, પૂજા કરે છે.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નકશા વગર અંધારામાં કરી રહી છે ખોદકામ. એજન્સી પાસેથી પાલિકાના કર્મચારીઓ નકશો ના મેળવ્યો હોવાની ખુદ ચીફ ઓફિસરે કરી કબૂલાત. દાંતીવાડાના અટાલ લક્ષ્મીપુરાના ધોવાયેલા માર્ગનો અહેવાલ BK News ચેનલમાં પ્રસારિત થતા તંત્ર આવ્યું હરકતમાં. અહેવાલ પ્રસારિત થયાના ગણતરીના કલાકોમાં માર્ગના સમારકામની કામગીરી કરાઈ શરૂ. અને તાજેતરમાં થયેલા વરસાદને લઈ અમીરગઢ તાલુકાનો કેદારનાથ ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા સામે આવ્યા નવનરમ્ય દ્રશ્યો. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. ડીસામાં વર્ષ 2014થી શરૂ થયેલી ભૂગર્ભ ગટરની કામગીરી એક દશકો વીતી ગયા હોવા છતાં હજુ સુધી પૂરી થઈ નથી અને લોકો માટે અનેક સમસ્યાઓને ઉત્પન્ન કરી રહી છે. આ ભૂગર્ભ ગટરની કામગીરીની શરૂઆત થયા બાદ કેટલાય કોન્ટ્રાક્ટર બદલાઈ ચૂક્યા છે, ત્યારે સૌથી મોટો પ્રશ્ન ડીસા માટે આ ભૂગર્ભ ગટરના નકશાને લઈને ઊભો થયો છે. ડીસાના ભૂગર્ભમાં પથરાયેલી ભૂગર્ભ ગટરની લાઈનોના નકશાના અભાવે ડીસામાં આ યોજના ઉપયોગી થવાના બદલે મુશ્કેલી સર્જી રહી છે. ડીસામાં અલગ અલગ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો નાખવામાં આવી છે અને આ ભૂગર્ભ ગટરોમાં કોઈ ખામી સર્જાય છે ત્યારે ડીસા નગરપાલિકાના સેનિટેશન વિભાગના કર્મચારીઓ જ્યારે તેનું સમારકામ કરવા માટે પહોંચે છે ત્યારે નકશાના અભાવે આડેધડ ખોદકામ કરવા માંડે છે અને સાચા પ્રશ્નનો ઉકેલ લાવી શકતા નથી, જેને લઈ લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડીસા નગરપાલિકાની આ ગંભીર લાપરવાહીને પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
28/8થી અમે અરજી આપી છે, નગરપાલિકામાં કોઈ સાંભળવા તૈયાર નથી અમારું. અને આ ભૂગર્ભ ગટર ભરાઈ ગઈ છે, અમારે બહુ તકલીફ પડે છે, કચરો બહુ ભરાઈ ગયો છે અને જાતે કાઢવો પડે. નગરપાલિકા વેરા વસૂલવામાં તૈયાર છે, નગરપાલિકા વેરા લઈ લે છે, સ્ટ્રીટ લાઇટ બંધ છે, કોઈ સાંભળતું નથી. અમારા કોર્પોરેટર પણ કોઈ સાંભળવા તૈયાર નહીં. વોટ લેવા આવે છે પણ સાંભળવા નથી આવતા. આગળ અમારે ગટરનો પેલો રોડનો ખાડો પડી ગયો છે, અહીંયા માણસને નીકળવું કઈ રીતે, સાધન કઈ રીતે નીકળવું, કોઈ સંભાળતું છે નહીં અને વેરા વસૂલ કરવા બધી રીતે આવે છે.
આજે ગટર આજે સાફ સફાઈ તમે તમારી જાતે કરી?
આજે ગટર આજે અમે મારી જાતે સફાઈ કરી.
કોઈ નગરપાલિકાના કર્મચારીઓ આવતા નથી?
આટલી કોઈ નથી આવતા.
પ્રજાપતિ નગરમાં ગટર ભરાઈ ગઈ છે. અમે અમારો ભાઈ નાનો એક બાજુમાં નોકરિયાત માણસ રહે છે, એ ગટર ભરાઈ જવાથી જાતે જ કામ કરવું પડ્યું, અમારે મજબૂર થવું પડ્યું છે. 28/8/2000ના દર મારો ભત્રીજો તો નગરપાલિકામાં જઈને આવ્યો, નોંધાઈને આવ્યો, સ્ટ્રીટ લાઇટ બંધ છે અને ગટર પણ વારંવાર આવી ગંદકી થાય છે. અમે ટેક્સ ભરીએ છીએ, નગરપાલિકાનો વેરો સમયસર ભરે છે, કોઈ લેણું બાકી નથી, છતાંય અમને કોઈ સુવિધા મળતી નથી. સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે પેલા ચાંદીપુરા વાયરસની. અમારે નાના નાના બાળકો છે અને આનો વાયરસ કોઈ છોકરાને ચેપ લાગે તો એની સરકાર જવાબદારી, મોટી મોટી જાહેરાતો કરે તો એની જવાબદાર કોણ રહેશે? એટલે સરકારને રજૂઆત કરવામાં આવે છે કે નગરપાલિકાના માણસો સમયસર આ બધું કરાવે. અને અમારા પ્રજાપતિ નગરના મોટો ખાડો એટલે અમે રિક્ષા તો સાધન તો નીકળતા જ નથી અને હાઈવે અમારે સીધું નીકળવા માટે એટલો મોટો ખાડો છે ને કે એની વાત છોડો, એ કોઈ તૈયાર કરવા છે જ નહીં. એટલે આટલું સમયસર કરવા વિનંતી.
તમારું નામ?
રમેશભાઈ પ્રજાપતિ, રમેશભાઈ નાથાભાઈ પ્રજાપતિ, પ્રજાપતિ નગર. હું ડાયમંડ કરું છું, હીરા ઘઉં છું અને રિક્ષા ચલાવું છું. એટલે અમે મજબૂર છીએ, અમે જાતે કામ કરવું પડે છે. ગટરમાં ઉતરીને અમે નાનો ભાઈ હું સવારના લગભગ 7 વાગ્યાના મથતા હતા, ત્યારે હવે આ બધું કરી રહ્યા છે.
વાત માત્ર વર્તમાન પરિસ્થિતિ સીમિત નથી, પરંતુ ભવિષ્યમાં પણ આ સમસ્યા વધારે વકરી શકે તેમ છે, કારણ કે વર્તમાન સમયમાં ડીસા નગરપાલિકા પાસે ભૂગર્ભ ગટરની કામગીરી ક્યાં ક્યાં કરવામાં આવી છે તેનો કોઈ પણ પ્રકારનો નકશો ના હોવાના લીધે આ લાઈન ક્યાં ક્યાંથી પસાર થાય છે તેનો પાલિકાને કોઈ જ અંદાજ નથી. જે તે સમયે રાજ્ય સરકાર દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ડીસા નગરપાલિકામાં સત્તાના ચાલી રહેલા ગજગ્રાહ વચ્ચે પોતાની મનમાની ચલાવી રહેલા કર્મચારીઓની બેદરકારીના કારણે આ નકશો અત્યારે નગરપાલિકા પાસે નથી અને તેના કારણે આગામી સમયમાં ડીસા શહેરમાં મોટી સમસ્યા સર્જાઈ શકે છે. ડીસા નગરપાલિકા પાસે ભૂગર્ભ ગટરનો નકશો છે કે નહીં તે જાણવા માટે અમે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો હતો, ત્યારે ચીફ ઓફિસરે પણ પાલિકા એજન્સી પાસેથી નકશો મેળવવામાં નિષ્ફળ સાબિત થઈ હોવાની કબૂલાત કરી હતી. સાથે તેમણે જણાવ્યું હતું કે જ્યારે કોઈ સમસ્યા સર્જાય ત્યારે પાલિકાના કર્મચારીઓ ડીસાના ભૂગોળથી વાકેફ હોવાના લીધે પોતાના અંદાજથી કામગીરી કરી રહ્યા છે.
નગરપાલિકા વિસ્તારમાં આ કામગીરી કરવામાં આવેલી હતી જે તે સમયે, પરંતુ નગરપાલિકા વિસ્તારમાં જે એજન્સીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવેલી હતી તેઓ દ્વારા નકશા નગરપાલિકાને સોંપેલ ન હોવાની બાબત જાણમાં આવેલ છે. આ બાબતે બાંધકામ શાખામાં પૂછતા તેઓ પાસે આ અંગેના નકશા ઉપલબ્ધ ન હતા, પરંતુ આ અંગે જરૂરી સૂચનાઓ આપતા નગરપાલિકાના કર્મચારીને જીયુડીસી કચેરી સાથે સંપર્ક કરી પરામર્શ કરી નકશા મેળવી લેવાની સૂચના આપવામાં આવેલ છે.
સર, ડીસાની અંદર જ્યાં જ્યાં ભૂગર્ભ ગટરમાં સમસ્યા સર્જાય છે, ચોકઅપની સમસ્યા સર્જાય છે, ત્યારે નકશા વગર નગરપાલિકા એ સમારકામ કેવી રીતે કરી રહી છે?
એ વાત સાચી છે કે આ નકશા વગર કેટલીક જગ્યાએ સમસ્યાઓ સર્જાતી હોય છે, પરંતુ નગરપાલિકા દ્વારા જે એજન્સી પાસે કામ કરવામાં આવે છે, આ ઉપરાંત નગરપાલિકાના જે કર્મચારીઓ છે તેમને સ્થાનિક ભૂગોળનો ખ્યાલ હોય છે અને તેના આધારે મોટાભાગની સમસ્યાનો હલ કરી દેવામાં આવે છે.
ડીસા નગરપાલિકામાં સત્તા પર ગમે તે હોય, પરંતુ આ જવાબદારી ડીસા નગરપાલિકાના એન્જિનિયર જેવા જવાબદાર કર્મચારીની બનતી હોય છે. પરંતુ આ કર્મચારીઓ પાલિકામાં સત્તા આવતા જતા બે પક્ષો વચ્ચે પોતાની જ મનમાની ચલાવી રહ્યા હતા અને પોતાની પ્રાથમિક ફરજ નિભાવવામાં નિષ્ફળ સાબિત થયા છે, જેને પગલે ડીસામાં સમસ્યા સર્જાઈ છે. ત્યારે આ અંગે જવાબદાર કર્મચારીઓ સામે પગલાં કેમ ન લેવા જોઈએ તે પ્રશ્ન ઊભો થયો છે. ભાભર પોલીસ દ્વારા આજે ગેરકાયદેસર રીતે ઝડપી પાડવામાં આવેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. છેલ્લા 3 વર્ષથી ભાભર પોલીસ મથકની હદમાંથી 120 ગુનાઓમાં ઝડપી પાડવામાં આવેલા 28 લાખના વિદેશી દારૂના નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી સુઈગામના પ્રાંત અધિકારી અને દિયોદરના ડીવાયએસપીના નિરીક્ષણ હેઠળ કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન ભાભરના પોલીસ ઇન્સ્પેક્ટર પણ પોલીસ સ્ટાફ સાથે હાજર રહ્યા હતા અને 19,000 જેટલી વિદેશી દારૂની બોટલો પર રોડ રોલર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો.
आज रोज भाभर पुलिस स्टेशन में नगर पालिका के डंपिंग साइट पे हमारा प्रोही का मुद्दा माल नाश का कार्यक्रम हमने आज आयोजित किया हुआ है, जिसमें लगभग 11वां महीना 2020 से जितने 120 जितने गुनाहों का मुद्दा माल है, जिसमें 19,000 से ज़्यादा आशरे 19,000 बॉटल होंगी और 28 लाख का ये मुद्दा माल है जिसको अभी हम नाश कर रहे हैं। ये माननीय आईजी साहब और माननीय एसपी साहब अक्षयराज मकवाना जी के मार्गदर्शन में पुलिस स्टेशन में भी स्वच्छता रहे और जितना मुद्दा माल अभी जगह पे नहीं है, मतलब जो पुलिस स्टेशन में अगर जगह नहीं हो रही है तो ये जुडिशल मजिस्ट्रेट साहब से परमिशन लेके उसमें स्वच्छता भी हो और जो पुराना मुद्दा माल है उसको नाश किया जाए, इसके लिए मुद्दा माल नाश का आज कार्यक्रम आयोजित किया गया है।
થરાદમાં વહેલી સવારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ દરમિયાન વીજળી પડતા આદમભાઈ ગાંચી નામના ખેડૂતની બે ભેંસો પર વીજળી પડતા બે ભેંસોનું મોત થયું હતું અને ખેડૂતે તાત્કાલિક પશુ ડોક્ટરને જાણ કરી હતી અને ખેડૂતની બે ભેંસો ઉપર વીજળી પડતા મોત થતા ખેડૂતને આર્થિક રીતે નુકસાન થયું હતું અને બંને ભેંસોનું સરકાર દ્વારા વળતર આપે તેવી માંગણી કરી હતી. આ ઉપરાંત થરાદના શિવનગર વિસ્તારમાં પણ બે મકાનો પર વીજળી પડતા અફરાતફરી મચી ગઈ હતી અને જાનહાનિ ટળી હતી.
હવે નજર કરીએ બનાસકાંઠા જિલ્લાના ત્રણ મુખ્ય જળાશયોની, તો આજે દાંતીવાડા ડેમ અને મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નોંધાઈ છે, જ્યારે સીપુ જળાશયમાં પાણીની આવક બંધ થઈ ગઈ છે. સૌપ્રથમ વાત કરીએ દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં સાંજે 6 વાગે 1721 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી 578.35 ફૂટ પર પહોંચી છે. દાંતીવાડા ડેમમાં સાંજે 6 વાગ્યા સુધીમાં એકત્રિત થયેલો પાણીનો જથ્થો 41.49% જેટલો થાય છે. તો આ તરફ મુક્તેશ્વર ડેમમાં 307 ક્યુસેકની આવક ચાલુ છે અને ડેમની સપાટી 646.19 ફૂટ પહોંચી છે. મુક્તેશ્વર ડેમમાં જમા થયેલા પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં મુક્તેશ્વર ડેમમાં 41.15% જેટલું પાણી એકત્રિત થયું છે. સીપુ ડેમમાં 2 દિવસ સુધી પાણીની આવક ચાલુ રહ્યા બાદ આજથી આવક બંધ થઈ ગઈ છે. સીપુ ડેમની સપાટી 580.71 ફૂટ છે, જ્યારે અત્યાર સુધીમાં ડેમમાં 12.10% જેટલો પાણીનો જથ્થો જમા થયો છે. ધાનેરા તાલુકામાં નેશનલ હાઈવેથી લઈ સ્ટેટ હાઈવે અને ગામથી ગામને જોડતા માર્ગો બિસ્માર હાલતમાં છે. ધાનેરા તાલુકાના જીવાણાથી હડતા ગામને જોડતા પાકા ડામર રસ્તાને બન્યાને હજુ 3 મહિના જેટલો સમય થયો છે. જો કે પહેલા વરસાદમાં જ ડામર રસ્તો સાઈડોમાંથી ધોવાઈ રહ્યો છે. જો ગંભીરતાપૂર્વક ડામર રસ્તાની સાઈડોનું યોગ્ય સમારકામ ના કરવામાં આવ્યું તો 1.75 કરોડ સરકારના વેડફાઈ જાય તેમ છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ધાનેરા તાલુકાના જીવાણા ગામની હડતા ગામને જોડતા ડામર રસ્તાનું કામ પૂર્ણ થયું છે, જેની પાછળ સરકારે 1,75,10,687 રૂપિયાનું ટેન્ડર બહાર પાડ્યું હતું. જે ટેન્ડર નિયમો અનુસાર બરી એજન્સીએ ગત વર્ષે એટલે કે ડામર રસ્તાનું કામ શરૂ કર્યું હતું, જે કામ 16 એપ્રિલ 2024ના પૂર્ણ થયું છે. જેમાં માટીકામ, મેટલ કામ, નાણાકામ સહિતની માહિતી ડામર રસ્તો શરૂ થયા ત્યાં બોર્ડમાં બતાવવામાં આવી છે. જોકે ડામર રસ્તો પહેલો વરસાદ સહન કરી શક્યો નથી, જેના કારણે ડામર રસ્તો હડતા ગામ નજીકના તળાવ પાસે બેસી ગયો છે, જેને લઈ સ્થાનિક નાગરિકો કામગીરી બાબતે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
છે સાહેબ, પણ હમણાં બાદ યાર બાદ મારા કે બાદ ફાટી ગયો, ભોગળા અધૂર ગાલ્યા, કોઈ કીધું કોઈ માનતો નથી. અને તારે આખી બે કમા સાહેબ હડતાથી મળીને જીવન સુધી જોઈ લે, ભલે અધિકારી કોઈ બી આવીને કરીને જોઈ લે. અમે કીધું પણ કોઈ મન માથે લેતા નથી. શું કરવાનું મોરે? અમે તો વારંવાર રજૂઆત કરી, અઢીકમાં એવી રીતે અઢીકમાં અઢીની પણ જોઈ લો, અઢીની જોઈ લો, આ રોડ ફાટ્યો અને રેતી નસી મત ન કહો, કીધું અમુક કરો તો કે અમે ફટા કે કરવા આવશે એમ બોલે સાહેબ.
કેટલો સમય થયો?
અને સમાન તો છોકરો 2-3 મહિના થયા અને આ પોણી આયા કેડી બાજુ હતું? પેલું તો શું હોય દબાણ છે ને, અને માટે કઈ દબાણ હતી નહીં. હા, બાથી તકલીફ ઓછી છે સાહેબ. હા, કહેવા હતા અને સીધા દોર કોઈ ગંધારતું હોય નહીં. તો હવે સરકાર પૈસા જે તો મારે થોડા ઘણું તો વિનંતી કરવી ને કેમેરા આગળ કે બીજે તમને અમે બોલાયા, કીધું સાહેબ આ જોઈ લો, હવારે નીકળ્યા કરી મારે શું કરવાનું? મારે તો ખાડે મારવાનો વારો આવે.
એટલે થોડા ઘણો આ કહીને થોડા ઘણો પેલો કરીને કરો કોક સાહેબ, મહેરબાની કરીને.
સરકાર કામ પ્રમાણે મોટી રકમ એજન્સીને આપે છે, જોકે ડામર રસ્તામાં ભ્રષ્ટાચારના કારણે ડામર રસ્તાઓ પર ટૂંકા સમયમાં ગાબડા પડી જાય છે. જીવાણાથી હડતા ગામને જોડતા ડામર રસ્તાની સાઈડો પર પડેલા ભૂવા ઢાંકવા માટે એજન્સી માટી નાખી રહી છે. જોકે વરસાદી પાણી એજન્સીના કામની ગેરરીતિની પોલ ખોલી રહી છે. જો યોગ્ય રીતે જીવાણાથી હડતા ગામને જોડતા ડામર રસ્તાનું સમારકામ નહીં થાય તો સરકારના કરોડો રૂપિયા પાણીમાં વહી જાય તેમ છે. આ મામલે દાંદેરા માર્ગ મકાન વિભાગ એજન્સી સામે પગલાં ભરી ગુણવત્તાયુક્ત કામ કરાવે તેવી માંગ ઉઠી છે.
તો નવો બન્યો તો જીવાણા હડતા, પણ આ જે કોન્ટ્રાક્ટરે ભરતી કરવામાં ગળતી કરવાના કારણે દબાણ થઈ ગયું રસ્તાને, તે ભરતી બરાબર કરી નથી, પોણી સોટ્યા વગર ભરતી કરી, એના કારણે ચોમાસે વરસાદ થવાથી પોણી જવાથી ભરતી દબાઈ ગઈ, એના કારણે રસ્તો તૂટી ગયો.
હા, હારા હાર દીવાન અંદર બધે. હા,
આ અમને તો દેખાય સાહેબ. હા, વરસાદ તો માપે છે હોય, હજી તળાવી ભરાણા નહીં, તળાવી ભરાણા નહીં, તળાવનું પોણી આ તળાવથી આ તળાવે હજી પોણી હેડ્યું નથી.
અને કઈ અત્રે વરસાદ નહીં છો પણ. હા, તો આ તળાવ ભરે છે તો શું થાય? તો આપણે હેડા કરે થઈને. હા સાહેબ, આ ઘરનાળું પડ્યું અહીં
હા. કેટલો ટાઈમ, કેટલો સમય થયો બન્યાને રસ્તો આર્યો?
2-3 મહિના છે.
સમો તો હજી કેટલા 2 મહિના થયા,
હા, 2-3 મહિના છે.
કઈ કઈ જગ્યાએ તકલીફ પડે રોડમાં, રસ્તા?
2-3 મહિના થયા. એક તો આ હોય તળાવમાં ઘરનાળે જગ્યાને, એક આગળ પેલા ભાઈ,
આખી વાટે દીવાના ધરતા વાટે આખી બઈ.
હા.
હા નહીં, આગળની ખબર નહીં હોય પણ અડતારો હમારો ત્રિભુવન તો તૂટેલો, 3-4 જગ્યાએ મેં ખાદરા પડ્યા પાડ્યા.
હા.
બનાસકાંઠા જિલ્લામાં ગુરુવારે થયેલા ભારે વરસાદને પગલે અનેક માર્ગો ધોવાઈ ગયા છે, જેમાં દાંતીવાડા ખાતે આવેલી અટાલ લક્ષ્મીપુરા રોડનું પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ધોવાણ થયું હતું. આ માર્ગના સમારકામ માટે છેલ્લા 10 વર્ષથી સ્થાનિકો સમારકામ કરવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ માર્ગનું સમારકામ કરવામાં આવતું ન હતું. ત્યારે ગુરુવારે થયેલા ધોધમાર વરસાદમાં આ માર્ગ ધોવાઈ જતા અહીંના પશુપાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જે અંગે અમારા સંવાદદાતા દેવ કાલેટે ઘટના સ્થળ પર પહોંચી અહીં ધોવાયેલા માર્ગનું રિપોર્ટિંગ કર્યું હતું અને માર્ગ ધોવાઈ જતા લોકોને પડી રહેલી મુશ્કેલીઓનો ચિતાર રજૂ કર્યો હતો. આ અહેવાલ BK News ચેનલમાં પ્રસારિત થતા જે કામ 10 વર્ષથી અટવાયેલું હતું તે કામ ગણતરીના કલાકોમાં શરૂ થઈ ગયું છે. ઘટનાને પગલે દાંતીવાડાના મામલતદાર પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આ માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને માર્ગના સમારકામની કામગીરી તાત્કાલિક અસરથી આજે શરૂ કરાવી દીધી હતી. BK News ચેનલના માત્ર એક અહેવાલને પગલે વર્ષો જૂની સમસ્યાનો અંત આવતા આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે અને સ્થાનિકોએ BK News ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો. હવે ફરી સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. અને તાજેતરમાં થયેલા વરસાદને લઈ અમીરગઢ તાલુકાનો કેદારનાથ ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા સામે આવ્યા નવનરમ્ય દ્રશ્યો. તો જોતા રહો BK News Channel.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લા સહિત રાજસ્થાનમાં શરૂ થયેલા વરસાદના ચોથા રાઉન્ડમાં સારો એવો વરસાદ વરસ્યો છે. ત્યારે ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે અમીરગઢ તાલુકામાં જેસોર અભયારણ્ય નજીક આવેલો કેદારનાથ ડેમ ઓવરફ્લો થતાં રમણીય દ્રશ્યો સર્જાયા છે. કેદારનાથ ડેમ ઓવરફ્લો થતાં આ વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ડુંગરાળ વિસ્તારમાં પડેલા વરસાદને પગલે કેદારનાથ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા આગામી શિયાળુ પાકમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. ઉપરાંત આ ડેમનું પાણી ઓવરફ્લો થયા બાદ દાંતીવાડા ડેમમાં આવતું હોય છે, જેથી હવે જે પણ વરસાદ આ ડુંગરાળ પ્રદેશમાં થશે તો તેનું પાણી દાંતીવાડા ડેમમાં આવશે, તેનાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં પણ વધારો થશે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
બનાસકાંઠા જિલ્લામાં વધુ એક આંગળીયા પેઢીનો કર્મચારી લૂંટાયો હોવાની સામે આવી ઘટના. છાંપી નજીક રાજસ્થાનની બસમાંથી દાગીના ભરેલો થેલો લઈને ભાગતા બે લૂંટારા સીસીટીવીમાં થયા કેદ. ડીસા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નકશા વગર અંધારામાં કરી રહી છે ખોદકામ. એજન્સી પાસેથી પાલિકાના કર્મચારીઓ નકશો ના મેળવ્યો હોવાની ખુદ ચીફ ઓફિસરે કરી કબૂલાત. દાંતીવાડાના અટાલ લક્ષ્મીપુરાના ધોવાયેલા માર્ગનો અહેવાલ BK News Channel માં પ્રસારિત થતા તંત્ર આવ્યું હરકતમાં. અહેવાલ પ્રસારિત થયાના ગણતરીના કલાકોમાં માર્ગના સમારકામની કામગીરી કરાઈ શરૂ. અને તાજેતરમાં થયેલા વરસાદને લઈ અમીરગઢ તાલુકાનો કેદારનાથ ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા સામે આવ્યા નવનરમ્ય દ્રશ્યો. તો આ તાજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.